સુરત શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી એમડી ડ્રગ્સનું વેચાણ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેને કારણે સુરતના યુવા ધનને નર્કમાં ધકેલાઈ રહ્યા છે. જોકે પોલીસ દ્વારા ડ્રગ્સ વેચાણકર્તાઓને અટકાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ જોઈએ તેવી સફળતા મળી રહી નથી. ત્યારે રાંદેર પોલીસ દ્વારા અનોખો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપીઓએ ડ્રગ્સથી દૂર રહેવા જાગૃતિ ફેલાવી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અતુલ સોનારાએ જણાવ્યું, રાંદેર વિસ્તારની અંદર જેટલા પણ ડ્રગ્સ કેસમાં આરોપી ઝડપાયા છે, અત્યાર સુધીમાં તે પૈકીના કેટલાક આરોપીઓને એકત્રિત કરવામાં આવ્યા હતા. તેમજ જે પેડલરોનું વેચાણ કરતા હતા તેમને પણ ઇસ્લામિયા જીમખાના ખાતે બોલાવ્યા હતા. તેમજ સ્વૈચ્છિક સંસ્થા, આરોપીઓના અને પેડલરોના પરિવારજનોને પણ બોલાવવામાં આવ્યા હતા. ડ્રગ્સના સેવનથી કેટલું નુકસાન થાય છે તે અંગેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને હાજર તમામ લોકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી કે આજ પછી હું પોતે પણ ડ્રગ્સનું સેવન નહીં કરું અને ડ્રગ્સનું વેચાણ પણ નહીં કરું. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ આખે આખો અભિયાન સુરતમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે અને વધુ વેગ વધુ બનાવવાના પ્રયાસરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.
ઉલ્લેખનીય છે કે સુરતમાં હવે યુવાધન ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે. શહેરમાં સૌથી વધુ રાંદેર વિસ્તારની અંદર ડ્રગ્સનું વેચાણ માનવામાં આવે છે. અહીં ખૂબ મોટા પ્રમાણમાં પેડલરો પણ સક્રિય છે. આ પેડલરોની મદદથી સમગ્ર શહેરભરમાં ડ્રગ્સ પહોંચાડી રહ્યા છે, જેવા અનેક કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે, જેમાં રાંદેર વિસ્તારના યુવકોની સીધી ભૂમિકા પણ સામે આવી રહી છે. જે વિસ્તારમાંથી ડ્રગ્સનું વેચાણ થાય છે તે જ વિસ્તારમાં જાગૃતિ ફેલાવવાની શરૂઆત રાંદેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. ડ્રગ્સ વેચાણ માટે રાંદેર વિસ્તાર ખૂબ જ કુખ્યાત છે.